રાજકોટ અગ્નિકાંડ બાદ સીલ કરાયેલી શાળાઓ ડોક્યુમેન્ટ સાઠ દિવસમાં જમા કરાવવાની શરતે સીલ ખોલતા આજથી શાળાઓ શરૂ થઈ છે તો આ અંગે શિક્ષણાધિકારીએ નિવેદન આપ્યું હતું રાજકોટ અગ્નિકાંડ બાદ સુરતમાં આવેલી સ્કૂલ સીલ કરાઈ હતી જોકે આજથી એટલે કે તેરમી જૂનથી શાળાઓ શરૂ થઈ રહી હોય જેને લઈને આજે શરતોને આધીન સુરતમાં તમામ શાળાઓ શરૂ થઈ ગઈ હતી સુરતમાં બીયુ પરમિશન લઈને એકસો એસી શાળા સીલ કરાઈ હતી જે શાળાઓએ સાઈઠ દિવસમાં બીયુ પરમિશન ડોક્યુમેન્ટ જમા કરાવવાની બાહેધરી આપતા શાળાઓ ખોલવામાં આવી હતી સુરતના વરાછા પુણા સહિતના અનેક વિસ્તારમાં શાળાઓ સીલ કરાઈ હતી જોકે આજે શાળા શરૂ થવાની તારીખ હોય તમામ શાળાઓ શરૂ ભાવિને ધ્યાને રાખી બીજા શૈક્ષણિક સત્ર ની શરૂઆત થઈ છે ટ્રાફિક પોલીસ અને આરટીઓ દ્વારા પણ સ્કૂલ વાહનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે તો શાળા સંચાલકો પાસેથી બાધરી લઈને શાળા ખોલવામાં આવી છે બી

સૌથી પહેલાં તો આજથી નવું સત્ર શરૂ થયું છે તે બદલ ખૂબ જ શુભેચ્છાઓ વિદ્યાર્થીઓ વાલીઓ શિક્ષકો નાચર્યો તમામને ખૂબ સુંદર મજાની કામગીરી થઈ રહી છે અને કડક પણ થઈ રહ્યા છે વહીવટીતંત્ર દ્વારા અને તમામ પ્રકારના નિયમોનું ફોલોઅપ લઈ શકાય એ માટે અને વિદ્યાર્થીઓનું વર્ષ ન બગડે અથવા તો એનું શિક્ષણ કાર્ય ન બગડે એ માટે થઈ વહીવટીતંત્રએ અનુકૂળતા કરી આપી છે અને થોડો સમય જે આપ્યો છે થોડા સમયમાં તમામ શાળાઓ પોતાની તમામ સુવિધાઓ ઉત્પન્ન કરીને ભૌતિક સુવિધાઓ ઊભી કરી લે તે માટે હું તમામ આયોજન થઈ ચૂક્યું છું સાહેબ આગની ઘટનામાં પ્રાથમિક શિક્ષણ મહત્વનું રહેતું હોય છે કે કઈ રીતે બચી શકાય આપણા તરફથી આગામી દિવસોમાં કેવા કાર્યક્રમો યોજાશે બાળકો માટે સ્કૂલ સેફ્ટી પોલિસી અંતર્ગત અને રોડ સેફ્ટી અંતર્ગત વાહન માટેની લેવા માટેની પણ સૂચનાઓ આપવામાં આવી છે તે તમામનું ચકાસણી કરવામાં આવશે આ ઉપરાંત વિદ્યાર્થીઓ માટે મોકડ્રીલ કરવામાં આવશે જેથી કરીને વિદ્યાર્થીઓ